થરાદમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ હવે જીવનદાતાને બદલે જીવન હરનાર બની રહી હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા 2 દિવસમાં આ કેનાલમાં અલગ અલગ સ્થળોએથી 3 નિર્દોષ આત્માઓએ જીવનનો અંત લાવ્યો હોવાના હૃદયદ્રાવક કિસ્સાઓ સામે આવ્યા છે, જેણે સમગ્ર પંથકમાં શોક અને ચિંતાની લહેર પ્રસરાવી દીધી છે. ગઈકાલે બુધવારે સવારે મુખ્ય નર્મદા કેનાલમાં 3 લોકોએ છલાંગ લગાવીને જીવન ટૂંકાવ્યું હોવાના સમાચાર મળ્યા હતા, જેમાં એક યુવક અને એક યુવતીની શોધખોળ બાદ મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે ત્રીજા વ્યક્તિની શોધખોળ ચાલુ હતી. આજે સવારે આ ત્રીજા વ્યક્તિનો પણ મૃતદેહ મુખ્ય નર્મદા કેનાલમાંથી મળી આવ્યો છે. આ ઘટનાઓની વિગત આપતા થરાદની મુખ્ય નર્મદા કેનાલના નાગલા પુલ નજીક એક આધેડ મહિલાએ કેનાલમાં ઝંપલાવ્યું હોવાની જાણ બાદ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આશંકાના આધારે 3 કલાકથી વધુ સમય સુધી ભારે જહેમતપૂર્વક શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ ગઈકાલે ડેડ બોડી મળી આવી ન હતી. આજે વહેલી સવારે જ્યાં શોધખોળ કરવામાં આવી હતી તેનાથી આગળની દિશામાં મૃતદેહ મળી આવતા ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને કેનાલ બહાર કાઢી વાલી વારસદારોને સોંપ્યો હતો. આ કરુણ ઘટનાઓ સૂચવે છે કે કેનાલમાં અગમ્ય કારણોસર યુવક અને યુવતીઓ પોતાના જીવનનો અંત લાવી રહ્યા છે. આ ઘટનાઓ સમાજમાં વ્યાપેલી માનસિક તાણ અને હતાશા તરફ નિર્દેશ કરે છે. એક તરફ નર્મદા કેનાલ થરાદ સહિત અનેક વિસ્તારો માટે જીવનરેખા સમાન છે, ત્યારે બીજી તરફ તે નિર્દોષ જીવોને ભરખી રહી છે, જે એક ગંભીર ચિંતાનો વિષય છે. આવા કિસ્સાઓ ફરી ન બને તે માટે સમાજ, પરિવાર અને સરકારી તંત્ર દ્વારા સામૂહિક પ્રયાસો કરવા અનિવાર્ય છે, જેથી કોઈ પણ વ્યક્તિ નિરાશામાં ડૂબીને આવું આત્મઘાતી પગલું ન ભરે. શું આપણે આ કમનસીબી આત્માઓને બચાવવા માટે વધુ પ્રયાસ ન કરી શકીએ?